સુરતના ઉદના વિસ્તારમાં આવેલી યુ 51 નંબરની સરકારી અનાજની દુકાનમાં પુરવઠા વિભાગના નિયમોની ધજાગરા ઉડાવી તોલાદ અને હેલ્પર દ્વારા મોટા પાએ ક્ષેતરપિંડી આચરવામાં આવી હોવાનું સામે આવ્યું છે પુરવઠા વિભાગે દુકાન પર દરોડા પાડીને 7.24 લાખની ગેરરીતિથી અનાજ સગીવગે કરતા પકડી પાડ્યા આ મામલે પુરવઠા વિભાગે દુકાનનો સંચાલક કલ્પેશ મનહર સોની અને તોલાદ સુનિલ શામલાલ સુયલ વિરુદ્ધ

अल्पेश सोनी पुरवठा विभाग मे सरकारी अनाजनी दुकान नो परवा मेलवी यू एक नंबर नी दुकान चलावता हता सरकारी नियम मुजब अनाज वितरण माटे संचालके पुरवठा विभाग ने खोटी माहिती आपी हती सेवा टाइम गुजरात न्यूज एडिटर अजमल जाधव ब्यूरो रिपोर्ट सूरत